Hi friends, good morning, જય શ્રી કૃષ્ણ. Welcome back to my channel SS લાઈફમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં? બસ અમે એકદમ મજામાં છીએ. આજે છે હોલી અને તમને બધાને હેપી હોલી અમારા તરફથી. તો શું પ્લાન છે બધાનો હોલીમાં? 2-3 દિવસની રજા છે તો કદાચ બધા ફરવા બરવા પણ જતા હશે, હે ને? અમે ઘરે ને ઘરે છીએ, કેમ કે સુનીત સાહેબને કામ ચાલુ છે. જો કેટલી બાજુ ચાલી રહ્યું છે. હેપી હોલી.
હેપી હોલી.
મજામાં?
મજામાં.
જો આટલી બાજુ સુનીતનું કામ ચાલતું હોય છે, એટલે આખો દિવસ બસ આ રૂમમાં સુનીત ભરાયેલા જ હોય છે, હે ને સુનીત? આજે તમારે છુટ્ટી નથી કામમાં?
કામ તો કરવું પડે.
એ તો છે જ, બરાબર. તો બસ ચલો, જો અમારી તો સવાર સવાર મસ્ત very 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 good morning અમારી થઈ ગઈ છે. અહીંયા બંને જણા નાયા ધોયા વિના જીનાન બન્યો. નળ બંધ કર જલ્દી, જીનાન કર. તું જા. હા, પહેલાં તું જા, નંગુ પુંગુ. તો બસ જો આ નાયા ધોયા વિના છોકરી ફરે છે, ફૂલ વેકેશન મોડમાં છે અત્યારે, હે ને? કે આમ કે વહેલા ઉઠીને નહીં ધોઈને તૈયાર થઈ એવું તો એને ગમતું જ નથી. સાચી વાત?
હું 9 o'clock ઉઠી હતી.
તો હજી એમને એમ ફરે છે.
ક્લોકે ઉઠું.
તો બસ ચલો, અહીંયા અમારા તો ચા પાણી નાસ્તા થઈ ગયા છે. પહેલાં હું આ બંનેને રેડી કરું, પછી વાત કરું આગળ. દેખો ફ્રેન્ડ્સ, આ લોકોને અત્યારથી જ હોલી આવી ગઈ છે. જો આ બધા છોકરાઓ, જીના ને એના ફ્રેન્ડ્સ, ક્રીત ઉપરથી પાણી નાખે છે અને જીના એના ફ્રેન્ડ્સ.
લાય કરી આપું.
જો બસ ક્રીત, પાણી નાખું. જો તડકામાં આ લોકોને શું મજા આવતી હશે કે ખબર નથી પડતી. આપણને ઊભું રહેવાનું નથી ગમતું અહીંયા.
પપ્પા, પ્લીઝ આપો ને, આપો ને.
ઉભા રહો, પાણી ભરી લાવું બધા માટે. છોકરાઓ બૂમો પાડી રહ્યા છે ઉપરથી કે પાણી નાખો, અમારી ઉપર પાણી નાખો એમ. જો ઉભા રહો, લાવે છે પાણી. શું મજા હોય છે ને? જો કે અત્યારે આપણને કંટાળો આવે કે આ રીતે મને આ બગડીને આવે ને, મને એટલો કંટાળો આવે ને કે ઘર એક તો પહેલું બગડે, પછી એ લોકોને ઘસી ઘસી નવડાવવાના રે. જો ક્રીત ભાગી ગયો, મેં એને ના પાડી અને મેં શેમ્પુ કરીને નવડાવીને રેડી કરી દીધો છે, ના માને તોય ભાગી ગયો. હવે એ બગડીને આવશે. જો કે આપણી વખત આપણને બી બહુ ગમતું હતું આવું. હા સુનીત, જો જો આ સુનીત ઉપરથી પાણી નાખે ને પેલા લોકો. ઓય, થોડા દૂર ઉભા રહો તો દેખાવ. કેવો શોખ છે છોકરાઓને ગાંડો. અત્યારે મને કે તો બિલકુલ રમવાનું ના ગમે મને આ રીતે. થોડા દૂર જાઓ.
હવે લાસ્ટ છે. હા, દેખો, બધા છોકરાઓ ઉપરથી નીચેથી, સોરી, બૂમો પાડતા હતા કે આંટી, અમારી ઉપર પાણી નાખો, પાણી નાખો. તો એક આખી ડોલ ભરીને બધા ઉપર એક એક ટીન કરી કરીને મેં પાણી રેડ્યું. બધાને બહુ જ મજા આવી ગઈ. બધા છોકરાઓ કે હજી આંટી, હજી આંટી. મેં કીધું ના ભાઈ, હવે ના હોય હો. એટલે જો એ લોકોને બહુ જ મજા આવે છે અને એમને જોઈને મને કંટાળો આવે કે આટલું યાર સાફ ક્યારે કરવાનું, આમ તેમ. પણ જો કે આપણે બી નાના હતા તો આ વસ્તુ બહુ મજા આવતી હતી આપણને. એટલા બગડીને આવતા હતા એટલું વારંવાર, અને જે એકદમ આવા ક્લીન દેખાય ને એ લોકોને તો રંગવાની બહુ જ મજા આવી જતી હતી. તો છોકરાઓને બી હજી એવું જ હોય ને, એમને ખબર ના પડે એટલે એક એજ હોય દરેક વસ્તુની. અમુક એજમાં આવી જશે ને પછી એ લોકોને બી કંટાળો આવશે, આવું બધું નહીં ગમે. એટલે બસ ચલો, અહીંયા આપણું રૂટીન કામ સ્ટાર્ટ થઈ ગયેલું છે અને આજે હોલી છે, તો હોલીમાં આજે મારે ફર્સ્ટ છે, એટલે કે છે ને હોળી ભૂખ્યા રહેવાનું આજે એવી રીતે છે મારે. તો અમારા હોળી ભૂખ્યામાં તો અમારી ત્યાં એવું હોય છે કે મમરા, ધાણી, સિંગ, ચણા, ખજૂર આવું બધું ખાવાનું આખો દિવસ, બીજું કંઈ ખાવાનું નહીં ખાવાનું. આખો દિવસ આવું ખાઈને ભૂખ્યા રહેવાનું અને સાંજે હોળીની પૂજા કર્યા પછી દાળ, ભાત, શાક, લાડુ કાં તો ઘઉંની બનાવેલી સેવ આવે છે ને જે, એ સેવ, દાળ, ભાત, શાક ને સેવ ને એવી રીતનું બનાવવાનું હોય છે અમારે ત્યાં. તો બસ આજે અમારે હોળી ભૂખ્યા, હું એકલી જ રહી છું જોકે, બાકી બીજું કોઈ નથી. બાકી તો બધા ભરપેટ જમશે આજે. આવો તો બસ જો એવું છે. તો હજી મેં મમરા અને ધાણી વઘારવાની બાકી છે, તો પહેલાં રોટીનું થોડું કામ પતાવી દઉં અને પછી મમરા અને ધાણી વઘારીશ. દેખો ફ્રેન્ડ્સ, આ જીના હોળી રમીને આવી. હજી તો આવતીકાલે રમવાનું હોય ને આજથી જ એનો વેશ જુઓ. બતાવો સાઈડમાં.
નાયા પછી, આ તો નાયા પછીનો છે.
નાયા પછીનો. હા, કોઈ આજથી આવી રીતે રમે. બંને હાથ બતાવ તારા. હવે કાલે નહીં જવાનું હો તારે રમવા. હોલી પપ્પા, બોલો, એવું મજામાં?
બસ મજા.
શું છે હોલી સ્પેશિયલ આજે?
હોલી Special આજે હોળી પ્રગટાવશું.
Happy Holi.
અત્યારે તો પૂજાપાઠ થઈ ગયા છે.
બરાબર
હવે કંઈ મિષ્ઠાન વિષ્ઠાન બનાવશું આજે કંઈ.
બરાબર. શું ખાવું છે મિષ્ટાનમાં?
વિચાર છે આજે મગસ બનાવવાનો વિચાર છે આજે.
શું? મગસ?
મગસ બનાવવાનો વિચાર છે, બનાવીશું સાંજે એનું સારું મગસ.
બરાબર. અચ્છા,
Happy Holi.
બરાબર.
બિના મીઠાઈ કે તહેવાર ક્યાં?
અચ્છા, એવું બહુ ગળ્યું ના ખવાય અત્યારે તો, જે થવું એ થાય ને.
હા, અરે કઈ નહીં યાર, પરવારી ગયેલા છે આપણે તો.
એવું છે, ગળ્યું એટલું ગળ્યું, બાકી બધું વળ્યું એમ ને. પપ્પાને બહુ મીઠાઈ, પપ્પાના
બિના સ્વીટ.
Happy Holi.
આમ મીઠાઈ ખાવા માટે કંઈકનું કંઈક બહાનું શોધતા હોય કે આજે આવ્યા છે ને તો આ મીઠાઈ, આજે આ છે તો આ મીઠાઈ એમ.
હા, તો આપણે અહીંયા ગુજરાતીમાં ઓછું છે.
હમ
અમારે રાજસ્થાન, યુપી, નોર્થ ઇન્ડિયામાં આનું બહુ જ મહત્વ. જે રીતે આપણે દિવાળીમાં બધા મિષ્ઠાન બનાવતા હોઈએ, મગસ છે, ઘૂઘરા છે, પછી શક્કરપારા છે, સેવ છે, ઘરે પાડીને ઘરે બનાવે લોકો.
હમ હમ આપણે તો Gujarat માં તો અત્યારે gujaratio લોકોને તો આજે ખાસ લાડવા હોય દરેકના ઘરે, લાડુ અને સેવ. પેલી સેવ, ઘઉંની સેવ ઘરે સંચા ઉપર બનાવે ને, એ આજના દિવસે ખાસ હોય.
નોર્થ ઇન્ડિયામાં તો આનો બહુ જ. અને દિવાળી તો અઠે કઠે, પણ હોળી તો ઘરે.
અચ્છા, બરાબર.
દિવાળી પર એ લોકો બહુ મહત્વ ના નાખે, એક જ દિવસનું મહત્વ, એક બે દિવસ.
હમ.
એ દિવાળી તો અઠે કઠે કરે, પણ હોળીના દિવસે તો ઘરે પહોંચે જ એ લોકો.
બરાબર.
મારવાડી લોકો.
અચ્છા, એવું છે એમ ને.
કારણ કે ત્યાં અમારે એ બાજુ કૃષ્ણ બોર્ડર એરિયા જે કૃષ્ણનો છે, બોર્ડર એરિયા પર છે, એટલે જે મથુરા, વૃંદાવન એ બાજુ તો અઠવાડિયા સુધી 10 10 15 15 દિવસ સુધી હોળીનો ઉત્સાહ હોય છે.
ક્રિત. હમ. હમ. બરાબર.
જોકે હવે લોકો પાસે એટલો ટાઈમ નથી, પણ તો બી અત્યારે બી એક ત્યાં બરસાનામાં હોળી જોવા જેવી હોય કે 5 લાખ માણસ ભેગું થતું હોય છે ત્યાં.
હમ. ઓહો, બરાબર.
બરસાને જોવા જેવી લઠમાર,
અચ્છા.
Happy Holi, happy Holi, happy Holi,
ત્યાં લઠમાર હોલી રમાય,
હમ.
happy Holi.
ત્યાં તમને જોવાની આનંદ આવે.
બરાબર.
ખૂબ ગુલાબી જ ગુલાબી દેખાય ત્યાં.
હમ, બરાબર. ગુલાલથી હે ને વધારે.
ગુલાબી.
બરાબર. જો ક્રિત.
લઠમાર હોલી તો બહુ જ ફેમસ છે બરસાના.
એવું એમ? તો એમાં શું ખાસિયત લઠમાર હોલી એટલે?
અને
ના ભાઈ, લાકડી.
હા, લાકડું જ લાકડું મારે, લાકડાથી મારે.
માણસને મારે?
હા, અને એ લોકો બચાવ કરે એનાથી.
એવું?
હા.
ઓ બાપરે, તો એ તો હોલી કહેવાય ખરું.
એટલે
અરે ઓ
બરાબર.
અને
ભાઈ,
અચ્છા.
લોકો સામેથી માર ખાવા જાય, ગોપી એને મારે.
અચ્છા.
આ ગોપી એનું ગોપીનું રૂપ ધારણ કરે છે.
ઓહો.
કૃષ્ણ કૃષ્ણ બનીને જાય, ગોવાળિયા બનીને જાય.
હમ, બરાબર. આ તો મેં પહેલી વાર સાંભળ્યું આવું. અચ્છા. ક્રિત, હેપી હોલી.
હેપી હોલી.
શું કરવાનું આજે તારે?
ક્યારે ચાન્સ લાગે જાઓ.
રમવાનું હોલી.
દેખો, અહીંયા આપણી ધાણી વઘારાઈ ગઈ છે. હવે જો મમરા રેડી થઈ ગયા છે. બાકીના જમવાનું જમશે, દાલ, શાક, રોટી, સબ્જી.
Oh my.
હાય વંશુ, મજામાં?
Hi.
Happy Holi.
Happy Holi.
દેખો, આ કોણ આયા છે અમારા ઘરે.
Happy Holi.
હેપી હોલી બેટા, મજામાં?
Happy Holi. હા, મજામાં.
અમિતભાઈ બી. હેપી હોલી અમિતભાઈ, મજામાં?
હેપી હોલી.
જો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે સાંજના 7 અને નીચે હોળી પ્રગટાવવાની શરૂઆત થઈ ગઈ છે, કેમ કે 6:45નું કંઈક મુહૂર્ત હતું, એવું કંઈક મેસેજ આવ્યો હતો સોસાયટીમાં. તો બસ બધા ત્યાં જવા તૈયાર થઈ ગયા છે. હજી મારે તૈયાર થવાનું બાકી છે. અને પહેલાં અમિતભાઈ આવ્યા હતા ઘરે, તો આજે હોળીના દર્શન કર્યા પછી દાળ, ભાત, શાક, લાડુ એવું ખાવાનું અમારે ત્યાં નિયમ હોય છે. તો બસ લાડુ બનાવી દીધા હતા, તો મમ્મીએ આપવા મોકલ્યા હતા. આ ગોળના લાડુ છે, આ છે પેલા લાડુ ખાંડના. તો બસ જો આ અમિતભાઈ આપવા આવ્યા હતા. વંશ, વિહાન ને અમિતભાઈ ત્રણેય જણા.
તો બસ એ લોકો આપવા આવ્યા હતા, એટલે પછી આજે મેં કંઈ Sweets ના બનાવ્યું. મમ્મીનો ફોન આવી ગયો હતો કે હું લાડવા બનાવવાની છું અને તને મોકલાઈ દઈશ, તો હું માથાકૂટ ના કરતી કશી. બસ એટલે મેં આજે કંઈ જ નથી બનાવ્યું Sweets માં, મમ્મીને ત્યાંથી આવી ગયું એટલે. તો હવે ચાલશે અમારે. હજી રસોઈ બનાવવાની બાકી છે, પણ પહેલાં હવે પૂજા કરી આવીએ, પછી આવીને રસોઈ બનાવીશું. ફટાફટ રેડી થઈ જાઉં, કેમ કે બધા જવાની શરૂઆત કરી દીધી છે અને હજી તો મારે લઈ જવા માટે જે ડીશમાં લઈને જતા હોઈએ છીએ ને બધી વસ્તુ એ બી તૈયાર કરવાની બાકી છે. તો હું ફટાફટ પહેલાં રેડી થઈ જાઉં. ચલો, કપડામાં વિચારું છું શું પહેરું શું પહેરું એમ, પણ પછી વિચાર આવ્યો કે બહુ નવા કપડાં પહેરીને જવાનો મતલબ છે નહીં, કેમ કે ક્યાંક કદાચ કોઈક રંગી નાખશે તો નવા કપડાં બગડશે. એટલે વિચારું છું કે જૂના જેવા જ કપડાં પહેરીને જઉં પૂજા કરવા માટે, કેમ કે અહીંયા બધા ગુલાલ બહુ ઉડાડતા હોય છે, રમતા હોય છે ત્યારે છેલ્લે છેલ્લે હેપી હોલી હેપી હોલી કરીને ચાલુ થઈ જાય છે બધા. એટલે વિચારું છું થોડો ઘણો જૂના જેવો ડ્રેસ પહેરીને જાઉં. જેમાં કંઈ રહ્યું પાણીનો લોટો હે ને
આઈ રહ્યો.
એ ભરીને મૂક્યો છે. બસ લા. દેખો ફ્રેન્ડ્સ, અહીંયા મારી ડીશ આખી રેડી થઈ ગઈ છે. અમારી અહીંયા તો આ રીતે અમે હોળીની પૂજા કરવા જતા હોઈએ છીએ આટલી વસ્તુ લઈને. તમારે ત્યાં કેવી રીતે શું આવું જ કરતા હોવ છો કે કેમનું છે, કમેન્ટમાં ચોક્કસથી કહેજો. તો બસ ચલો ફ્રેન્ડ્સ, રેડી થઈ ગયા છે. નીચે હોળી પણ પ્રગટાઈ ગઈ છે, તો ફટાફટ જઈએ. ડીશ મેં રેડી કરી દીધી છે, મેં બતાવી દીધી તમને. અમારે અહીંયા તો આવી રીતે કરતા હોઈએ છીએ, તમારે ત્યાં કેવું કરતા હોય છે એ ચોક્કસથી કહેજો કમેન્ટમાં. ઠીક છે, તો ચલો જઈએ ફટાફટ. આ બધું જે લીધું છે ને, અમે એવું કરીએ કે પૂજા કરીએ પહેલાં અંદર હોળીમાં પધરાવીએ અને પાણીથી છે ને 4 આટા 5 આટા એવા પાણીથી પાણી રેડતા જઈએ અને આટા મારતા જઈએ. છેલ્લે થોડું પાણી છે ને બચાવવાનું હોય છે, એ પાણી અમે ઘરે લઈને પાછા આવતા હોઈએ. અને જ્યાં લીમડો લીધો છે ને, કડવો લીમડો, એ પાણીની અંદર બોળીને ઘરમાં લાયા પછી આખા ઘરમાં છાંટીએ પાણી. હા ચલો ચલો ચલો. તો બસ એ પાણી આખા ઘરમાં છાંટીએ અને થોડું પાણી એમાંથી પણ બચાવીએ ને તો સવારે જે આવતીકાલે સવારે નહાશે ને બધા જે એમાં દરેકમાં સહેજ સહેજ છાંટો છાંટો પાણી નાખીને બધા એનાથી નહાવાનું, આવું હોય છે અમારા અહીંયા. ચલો ચલો બધા આવી જાઓ. હા જતા રહીએ. ચલો હવે સરસ થઈ છે ને.
આ હોલિકા માતા કહેવાય બેટા.
પૂજા, આપણે એમની પૂજા કરીએ.
અહીંયા ઉપર મારી જોડે.
એને વાયરસ ફરી દે.
અત્યારે પૂજા કરીને અમે આવી ગયા છીએ ઘરે અને બસ જુઓ, થોડું ઘણું હેપી હોલી હેપી હોલી થઈ ગઈ છે નીચે અત્યારે ગુલાલથી, ખાલી કંકુ ગુલાલથી જ. બસ જુઓ, પૂજા થઈ ગઈ, બધું થઈ ગયું.
તો ઉપર કરી દઈશ.
<laughs> તો હવે રસોઈ બનાવવાની બાકી છે. હજી કંઈ મગજમાં આઈડિયા જ નહીં આવતો કે શું બનાવવું એમ. જોવા તો ખરા, વાગી ગયા છે 8:15 અને હજી કશું ઠેકાણા નથી રસોઈ બનાવવાના, પણ કંઈક વિચારીને ફટાફટ બનાવી દઉં. ચલો, હોળીના દર્શન થઈ ગયા પછી ત્યાં સાઈડમાં પ્રસાદ મૂક્યો હતો. ધાણી છે, સિંગ ચણા, પછી ખજૂર છે, પતાસા છે અને આ એક સ્પેશિયલી મારી favourite વસ્તુ ત્યાં હતી અને હારડા કહે છે, બધું જાણતા જ હશે, પણ મેં એટલા વર્ષો પછી આ ખાધા ને એટલે આ જેવું દેખ્યું ને મેં બીજું કશું જ ના લીધું, આ એક પહેલાં લઈ લીધું. મને એટલું બધું ભાવે ને, હું નાની હતી ને ત્યારે બહુ જ ખાતી હતી આ, મને બહુ જ ભાવે છે, ખબર નહીં કેમ આટલું બધું. અને બીજું એક પતાસું મને બહુ જ ભાવે અને એમાં પતલું વાળું ચપટું જે આવે ને એ તો વળી એટલું મસ્ત લાગે ને. તો બસ જો આ બે વસ્તુ હું પ્રસાદમાં આજે લઈને આવી હતી અને આ પહેલાં હું ખાઈશ, કેમ કે મને બહુ જ ભાવે છે આ. બહુ જ વર્ષો પછી મેં આ જોયા હારડા, બાકી ક્યાંય જોવા નથી મળતા, ખબર નહીં આજકાલ માર્કેટમાં, એટલે મેં આજે જોયા ને એવું પહેલું આ લીધું. અહીંયા અમારું ખાવા પીવાનું બધું જ પતી ગયું છે અને એકદમ ફ્રી થઈ ગયા છીએ ફ્રેન્ડ્સ. તો બસ હવે હું જઉં છું થોડી વાર નીચે ફ્રેન્ડ્સ લોકો સાથે બેસવા માટે. અને બસ આજેનો આખો દિવસ કંઈક અમારો આવો હતો. તો કેવો લાગ્યો અને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં હેપી હોલી જરૂરથી લખજો. Okay, bye, good night.